આઈ સી ડી એસ ઘટક એક અને ઘટક બે તાલુકા હેલ્થ કચેરી વિજાપુર તેમજ સી એમ ટી સી વિજાપુરના સંયુક્ત પ્રયાસથી સ્તનપાન સપ્તાહ તારીખ એક આઠ બે હજાર ચોવીસથી તારીખ સાત આઠ બે હજાર ચોવીસના ઉજવણીના ભાગરૂપે સીએમટીસી ખાતે આવતા કુપોષિત બાળકો સુખડી આપવામાં આવી. તેમજ બાળકના જન્મ બાદ તરત જ એક કલાક માતાનું પ્રથમ ધાવણ, જે પીળું અને ઘટ્ટ હોય છે, તે આપવા માટે સમજ આપવામાં આવી. માતાનું પ્રથમ ધાવણમાં રોગ પ્રતિકારક શક્તિ રહેલી છે અને તે પ્રથમ કુદરતી રસી છે, તેની સમજ આપી. તેમજ બાળકને છ માસ સુધી ફક્ત માતાનું જ દૂધ આપવું જોઈએ, તેમજ બાળકને છ માસ પછી જ ઉપરી આહાર આપવો, તેમજ બે વર્ષ સુધી માતાનું દૂધ આપવાનું ચાલુ રાખવું જોઈએ. સ્તનપાન કરાવતી માતાને કેન્સર જેવા રોગોથી બચી જવા જાય છે. માતાનું દૂધ સ્વચ્છ અને સલામત છે, જેથી બાળકને કોઈ પણ પ્રકારનો ચેપ લાગતો નથી. સ્તનપાન કરાવવાની પદ્ધતિની સમજ આપવામાં આવી. આ પ્રસંગે સીડીપીઓ ગઝલબેન દેસાઈ તેમજ તાલુકા આરોગ્ય supervisor Mukesh Chauhan, C M T C staff nurse Nipal Patel, Arpita Patel અને એન એ આશા પટેલ તેમજ આઈસીડીએસ વિભાગની મુખ્ય સેવિકા બહેનો, આંગણવાડી કાર્યકર બહેનોએ હાજરી આપી હતી. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.